વિશ્વ ગુજરાતી દિવસની આપ સૌને શુભેચ્છા. મારું નામ વેદાંત કમલેશ મોદીત્રા છે. આજે તમને મહાન ગઝલકાર અનિલ ચાવડા દ્વારા લિખિત આ હદે વાટ સબરીએ જોવાઈને પ્રસ્તુત કરું છું, તે આપ સૌ ધ્યાનપૂર્વક સાંભળો. આ હદે વાટ સબરીએ જોવાય નહીં, આ હદે વાટ સબરીએ જોવાય નહીં, રામ પણ ના મળે અને બોરાય નહીં, રામ પણ ના મળે અને બોરાય નહીં. થાય થાય ભડાક થાય ત્યાંથી ભડાકા કરે પંખર, થાય ત્યાંથી ભડાકા કરે પંખર. આ વખત સ્નેહ જ પણ ખરવું પોસાય નહીં. આ હદે વાટ સબરીએ જોવાય નહીં, રામ પણ ના મળે અને બોરાય નહીં. નમવુંનો અર્થ પણ થાય ઊંચા થવું, નમવુંનો અર્થ પણ થાય ઊંચા થવું. આમ જ્યાં ત્યાં બધે હાથ જોડાય નહીં. આ હદે વાટ સબરીએ જોવાય નહીં, આમ પણ ના મળે અને બોલાય નહીં. હું એ મારામાં ક્યાંય મળ્યો નહીં તેને, હું એ મારામાં ક્યાંય મળ્યો નહીં તેને, તો મને ક્યાંક તારામાં ગોતાય નહીં. આ હદે વાટ સબરીએ જોવાય નહીં, આમ પણ ના મળે અને બોલાય નહીં. સાચવીને હૃદયમાં મૂકી દો કશે, સાચવીને હૃદયમાં મૂકી દો કશે, હોય જે ડાઘ ગમતા તે ધોવાય નહીં. આ હદે વાટ સબરીએ જોવાય નહીં, રામ પણ ના મળે અને બોલાય નહીં. થાય જો મિત્રોની ભૂલ તો માફ કર, થાય જો મિત્રોની ભૂલ તો માફ કર, જીભ કચડાય તો દાંત તોડાય નહીં. આ હદે વાટ સબરીએ જોવાય નહીં, રામ પણ ના મળે અને બોલાય નહીં. અસ્તુ.